આત્મીય શ્રોતાજનો, નમસ્કાર. અનિત્યાની શરીરાણી વૈભવો નહિ શાશ્વત, નિત્યં સન્નિહિતો મૃત્યુ કર્તવ્યો ધર્મ સંચય. પ્રસ્તુત શ્લોકમાં આપણને જે જે શરીર મળે છે અને આ શરીર દ્વારા મહેનત કરી અને જે વસ્તુઓ મળે છે, આપણે જે ભેગી કરીએ છીએ, વસ્તુઓ એકત્ર કરીએ છીએ, એ બધી કેવી છે એ બાબતમાં આ શ્લોકમાં વાત કરે છે. એમાં પહેલી વાત કરે છે અનિત્યાની શરીરાણી. આપણને જ્યારે જ્યારે જે જે શરીર મળતા હોય છે એ શરીર કોઈ પણ નિત્ય નથી. આજ સુધીમાં આપણને જેટલા શરીર મળ્યા છે બધા શરીર અનિત્ય રહેલા છે. આપણે પહેલાં પણ વાત કરી ચૂક્યા છીએ કે આપણે એટલા શરીર ધારણ કર્યા છે, ખબર નહીં, કારણ કે અનંત સમયથી આપણી યાત્રા ચાલુ છે. આજકાલની આપણી યાત્રા નથી. આપણે બધા જાણીએ છીએ, આપણે રહેવાસી તો નથી જ, આપણે બધા પ્રવાસી છીએ. ટેમ્પરરી આપણે કોઈ પણ ઠેકાણે આવેલા હોઈએ, મુદત પૂરી થાય એટલે આપણે ત્યાંથી પ્રસ્થાન કરી ચૂકીએ. પ્રવાસ છે આપણો. આપણે બધા પ્રવાસ ખેડી રહ્યા છીએ, કોઈ રહેવાસી નથી. આજે આપણે એક ઠેકાણે હોઈશું, સમય જશે, બીજે ઠેકાણે પહોંચી જઈશું, ત્યાંની મુદત પૂરી થશે એટલે અન્ય ઠેકાણે પહોંચી જઈશું. આ રીતે સતત આપણું ભ્રમણ ચાલુ જ છે, પ્રવાસ આપણો ચાલુ છે, યાત્રા આપણી ચાલુ જ છે. આપણે સ્થાયી થવા માટે ગમે તેટલા પ્રયાસો કરીશું, પણ પ્રકૃતિ જ એવી છે, પરિસ્થિતિ જ એવી છે કે આપણે સ્થાયી ક્યાં પણ રહેવાના નથી. પ્રવાસ, પ્રવાસ અને પ્રવાસ આપણો ચાલુ પડ્યો છે. અનિત્યાની શરીરાણી, આપણને જે શરીરો મળે છે એ તમામે તમામ શરીરો કોઈ પણ નિત્ય રહેલા નથી. ગીતાજીમાં કહે છે, વાસાંસી જીર્ણાની યથા વિહાય. કપડાં જૂના થાય એટલે માણસ જૂના કપડાનો ત્યાગ કરે અને નવા કપડાં ધારણ કરે. આજ સુધીમાં આપણે બધા જે જે શરીરો ત્યાગ કર્યા છે, ત્યાગ થયા છે, એ બધા જૂના વસ્ત્રો થઈ ગયા.
જૂના વસ્ત્રો છોડવાના, નવા વસ્ત્રો ધારણ કરવાના. આમ જોવા જઈએ તો આ એક રમત રહેલી છે સંસારમાં, આ એક રમત રહેલી છે. અને આમ જોવા જઈએ નવા કપડાં આપણને મળે ધારણ કરવા માટે, તો જૂના કપડાં ધારણ કરવામાં મજા આવે કે નવા કપડાં ધારણ કરવામાં મજા આવે? નવા કપડાં આપણને મળતા હોય તો બહુ મજા આવે. પણ આ સંસારમાં આપણે એ સ્વીકારવા તૈયાર નથી, એ કબૂલવા આપણે તૈયાર નથી કે આપણો આ શરીરરૂપી જે વસ્ત્ર છે એ અમુક ટાઈમ પછી જીર્ણ થઈ જાય. જીર્ણ ક્યારે થાય એની કોઈ ખાતરી નથી. ગમે ત્યારે આપણું શરીર જીર્ણ થઈ શકે છે. અને એવું પણ નથી કે વૃદ્ધાવસ્થા આવે ત્યારે જ આપણું શરીર જીર્ણ થાય. ક્યારેક વૃદ્ધાવસ્થામાં શરીર જીર્ણ થાય, ક્યારેક બાલ્યાવસ્થામાં પણ શરીર જીર્ણ થાય અને ક્યારેક શરીર યુવાવસ્થામાં પણ જીર્ણ થઈ જાય. ખબર નહીં આપણું શરીર ક્યારે કયે સમયે જીર્ણ થાય છે. અને શરીર જીર્ણ થાય એટલે ગીતાજીમાં કીધું વાસાંસી જીર્ણાની યથા વિહાય, જેમ લોકો જૂના વસ્ત્રોનો ત્યાગ કરી અને નવા વસ્ત્રો ધારણ કરે તે રીતે આપણે જે તે જન્મમાં શરીર ધારણ કર્યો હોય એ શરીર જૂનો થઈ જવાને કારણે એ શરીરનો ત્યાગ થતો હોય છે અને આપણે બીજું શરીર ધારણ કરતા હોઈએ છીએ. આમ આપણે કેટલાય સમયથી કેટલાય શરીરોને છોડ્યા અને કેટલા શરીરોને આપણે ધારણ કર્યા કાંઈ જ ખબર નથી, કારણ કે આજકાલનો આપણો પ્રવાસ નથી. કેટલાય ભવોથી અને આડી નહીં અનાડી નહીં પણ અનંત ભવોથી આપણો આ પ્રવાસ ચાલુ છે. આ પ્રવાસ દરમિયાન ક્યારેક આપણને મનુષ્યનો શરીર મળ્યો, ક્યારેક આપણને તિર્યંચના શરીર મળ્યા, ક્યારેક આપણને દેવના શરીર મળ્યા, તો ક્યારેક આપણને નરકના શરીર મળ્યા. આમ શરીર તો આપણને દરેક ઠેકાણે મળ્યા જ છે, એ પણ એ શરીરનો સમય પાકતા એ શરીર વિસર્જન કરવા પડ્યા છે. કોઈ શરીર સ્થિર રહ્યા નથી. તમામે તમામ શરીરના આજ સુધીમાં આપણે વિસર્જન કર્યા. તો પ્રસ્તુત શ્લોકમાં કહે છે અનિત્યાની શરીરાણી, આ શરીર છે અનિત્ય રહેલો છે. આ શરીરને આપણે નિત્ય કરવા માટે ગમે તેટલા પ્રયાસો કરીશું, આજ સુધીમાં કોઈના પણ શરીર નિત્ય થયા નથી. પછી ચક્રવર્તી રહેલા હોય, તીર્થંકરો રહેલા હોય, કોઈ પણ રહેલા હોય, આવા સમર્થ તીર્થંકરો પણ, તીર્થંકરોનું પણ શરીર આખરી તો વિલીન થઈ જાય છે, જો કે પછીથી એ શરીર ધારણ કરતા નથી. લાસ્ટ એમનો સમય અને ભાવ હોય તીર્થંકરોનો. બાકી આ જગતમાં જેટલા જીવો રહેલા છે એ જીવો શરીરનો ત્યાગ કરે, બીજું શરીર ધારણ કરે, એક શરીરનો ત્યાગ કરે, બીજું શરીર ધારણ કરે. આવું સતત એક રમત કહો તો રમત અને કાર્ય કહો તો કાર્ય એ ચાલુ જ પડ્યું છે. આ શરીરને નિત્ય કરવા માટે કોઈ પણ સમર્થ નથી. ખુદ તીર્થંકરો કહે છે કે આયુષ્યને અમે પણ લાંબુ ટૂંકું કરી શકતા નથી. તીર્થંકરો પણ આયુષ્યને લાંબુ ટૂંકું કરી શકતા નથી. મહાવીર ભગવાન જ્યારે નિર્વાણ પામવાના હતા ત્યારે દેવતાઓ મહાવીર ભગવાન પાસે આવી કરી અને મહાવીરને વિનંતી કરી હતી કે પ્રભુ, ભસ્મ ગ્રહ જ્યારે બેસે ત્યારે તમારી હાજરી હોય તો ભસ્મ ગ્રહની અસર વિશ્વ પર ઓછી પડે, કારણ કે તમે તીર્થંકર રહેલા છો, પુણ્યશાળી રહેલા છો, આપના તપ અને તેજને કારણે એ ભસ્મગ્રહનો જે પ્રભાવ રહેલો હોય એ પ્રભાવ ઘટી જાય. થોડોક આપ આયુષ્ય લંબાવી દો કે જેના કારણે ભસ્મગ્રહ આપની હાજરીમાં આવી જાય અને અસર ન કરે જગતને, જગતના જીવોને. શું કીધું હશે મહાવીરે? હા પાડી હશે કે નહીં પાડી હોય? કારણ કે એમનું આયુષ્ય પૂરું થવાની તૈયારીમાં હતું. આ સમર્થ પુરુષ રહેલા હતા. હજારો સેંકડો દેવતાઓ એમની સેવામાં હાજર હતા. ખૂબ જ પૂર્ણ શક્તિ ધરાવતા હતા. તે છતાં પણ ભગવાન મહાવીરે કીધું કે આયુષ્યને કોઈ પણ વ્યક્તિ વધારી શકવા માટે સમર્થ નથી. નો અઠ્ઠે નો સમર્થે. ભગવાન મહાવીરના આ વાક્ય છે કે આયુષ્ય વધારવા માટે હું સમર્થ નથી. આયુષ્ય ક્યારે પણ વધારી શકાતું નથી, ઘટાડી શકાય. તીર્થંકરો ન ઘટાડે, પણ અજ્ઞાની માણસો રહેલા હોય, અણસમજુ માણસો રહેલા હોય, એ સુસાઇડ કરીને શાયદ આયુષ્યને ઘટાડી શકે છે. બાકી આયુષ્ય જે વ્યક્તિને જેટલું મળેલું છે એમાં ક્યાંય પણ ફેરબદલી થઈ શકે તેમ નથી. પેન્ટ પીસ લાંબો ટૂંકો થાય ને તો તમે દુકાને જઈ, કપડાવાળાની દુકાને જઈ અને પેન્ટ પીસ હજી તમે બદલાવી શકો છો કે આ ટૂંકો પડ્યો છે કે આ લાંબો થયો છે. પણ આપણને જે આયુષ્ય મળ્યું છે એ આયુષ્યને આપણે બદલાવી શકતા નથી. મને આયુષ્ય જેટલું મળ્યું છે એ મારું છે, તમને જેટલું આયુષ્ય મળ્યું છે એ તમારું છે. બાકી આયુષ્ય વધારવા માટે કોઈ શક્તિમાન નથી. અનિત્યાની શરીરાણી, આ આપણો શરીર છે એ કેવો છે?
અનિત્ય રહેલો છે. એક વિચારક કહે છે, જે વસ્તુને તીર્થંકરોએ અનિત્ય તરીકે જાહેર કરી છે, જે વસ્તુને, એવી જગતમાં ઘણી ચીજો રહેલી છે, બધી અનિત્ય રહેલી છે. આમ જોવા જઈએ તો જીવ હોય કે જળ હોય, બધી ચીજો પર લેબલ લગાડેલો છે, અદ્રશ્ય લેબલ. શું લગાડેલો છે? આ પણ કાયમ રહેવાનું નથી. આ દરેક ચીજો પર લેબલ લગાડેલો છે શાંતિલાલભાઈ, પણ અદ્રશ્ય. હા, એક્સપાયર ડેટ, બરાબર છે, રાઈટ. એક અદ્રશ્ય એક્સપાયર ડેટ લખેલી છે, છાપેલી છે. એ બધા વાંચી શકે નહીં, સમર્થ જ્ઞાની હોય તે વાંચી શકે કે આની એક્સપાયર ડેટ આ રહેલી છે. બાકી એક વાત રહેલી છે કે દવાઓની બોટલ પર લખેલી હોય એક્સપાયર ડેટ કે આ 2024 સુધી ચાલશે કે આ 2025 સુધી ચાલશે, પણ દરેક ચીજ પર એક્સપાયર ડેટ તો લખેલી જ છે, પણ આપણે વાંચી શકતા નથી. ખબર નહીં માર્ક કોણે લગાડેલો છે અને કઈ ભાષામાં લગાડેલો છે એ આપણે વાંચી શકતા નથી. તમે કોઈ પદાર્થ લો, જળ પદાર્થ લો, દરેક જળ પદાર્થ પર લખેલું છે આ પણ કાયમ રહેવાનું નથી. આજે બંગલા દેખાય છે, વર્ષો જશે એટલે એ બંગલાઓ પણ કરડભૂસ થઈ અને જમીન દોસ્ત થઈ જશે. એવા ઘણા બંગલા જમીન દોસ્ત થયા, એવા ઘણા નગરો જમીન દોસ્ત થયા, એવા ઘણા ગામડાઓ જમીન દોસ્ત થયા. આપણા કચ્છમાં પણ એવા એવા ગામો રહેલા છે કે કેટલા વર્ષોથી જમીન દોસ્ત થયા છે એની આજુબાજુવાળાને પણ ખબર નથી. બોલો, ભૂકંપ પહેલાં જમીન દોસ્ત થયા છે. એક તો મણિયાર ગઢ છે કચ્છમાં, વર્ષોથી ખંડિયર અવસ્થામાં પડ્યો છે. મંદિરો પણ ખંડિયર અવસ્થામાં પડ્યા છે. મહાદેવના મંદિરમાં શંકરના પોઠિયાનું માથું એક ઠેકાણે પડ્યું છે અને એમનું શરીર છે બીજે ઠેકાણે પડ્યું છે. એવી રીતે ઠેક ઠેકાણે અવશેષો પડ્યા છે. આજે વડીલોને પૂછવામાં આવે કે આને કેટલા વર્ષ થયા, તો વડીલો કહે છે કે અમે જોતા આવ્યા છીએ, જ્યારથી અમે રહીએ છીએ ત્યારથી જોતા આવ્યા છીએ કે આ ખંડેર છે. અને બરાબર મણિયાર ગઢની પાસે એક વિશાળ કબ્રસ્તાન છે. ક્યારે કબ્રસ્તાન બન્યું છે, કોનું કબ્રસ્તાન છે, કાંઈ જ ખબર નથી કોઈને. બોલો, આ કચ્છની હું વાત કરું છું. એવી રીતે કચ્છમાં અમે થોડા ગામો જોયા નલિયા છોડ્યા પછી, કારણ કે નલિયા સુધી તો જૈનોની વસ્તી હોય છે, નલિયા છોડ્યા પછી જૈનોની વસ્તી નથી. તો અમને ઈચ્છા થઈ કે ચલો એક વખત પશ્ચિમ કચ્છની યાત્રા કરીએ. તો છેક અમે લખપત સુધી ગયા તો વચ્ચે વચ્ચે એવા ગામડા જોવા મળ્યા કે વર્ષોથી જમીન દોસ્ત રહેલા છે.
જેનો કાંઈ જ પત્તો નથી, સમયની કોઈને ખબર નથી. એટલે આ દુનિયામાં સર્જન અને વિસર્જન બે થયા જ કરે છે. 2000માં ભૂકંપ આવ્યું તો ઘણા ઘણા ગામડાઓ ઢગલા થઈ ગયા. વર્ષો નીકળશે, ઢગલા પડ્યા હશે, જે જોનારા હશે એ મરી ગયા હશે. પછી પૂછવામાં આવશે કે આ ઢગલા ક્યારે થયા છે, આ ગામ ધ્વસ્ત ક્યારે થયું છે, તો કોણ કહી શકશે? કારણ કે જોનારા ઉપર ગયા પછી કોઈને ખબર નથી કે આ ફલાણું ગામ છે વાગડમાં ટીંબુ બની ગયું છે. આજે હજી આપણે અનુમાન કરી શકીએ, કોઈક જીવતા માણસને પૂછી શકીએ અને આપણને ખુદને ખબર પડે, અગર આપણને ભૂકંપમાં અહીંયા હાજર હોઈએ કે ન હોઈએ, પણ આપણને ખબર હોય કે ભૂકંપ થયું છે, આના હાલત થઈ છે. તો હું કહેવા એ માગું છું કે આ જગતમાં જેટલી જડ ચીજો રહેલી છે એ બધી જડ ચીજો પર અદૃશ્ય રીતે એક ટ્રેડમાર્ક લખેલો છે, એક વાક્ય છુપાયેલું છે અને એ વાક્ય છે આ કાયમ રહેવાનું નથી. જ્યાં નગરો હતા ત્યાં જંગલો થઈ ગયા અને જ્યાં જંગલો હતા ત્યાં નગરો થઈ ગયા. આપણે બહારની વાત શું કામ કરીએ? કચ્છમાં એવા ગામો રહેલા છે, આજે ભૂકંપ પછી નવા વસ્યા છે અને જ્યાં ગામ હતું ત્યાં શું થઈ ગયું છે? જંગલ. ત્યાં કોઈ માણસનો પત્તો નથી. તો આ રીતે બધી ચીજો સ્થાયી નથી, બધી ચીજો ધ્રુવ નથી, બધી ચીજો કેવી છે? અસ્થિર છે. આપણે પણ ડોલમ ડોલ છીએ. ક્યારે કાળનું તેડું આવે અને ક્યારે આપણે અહીંથી આપણો આ ભાનાડો ઉપડી જાય એની કાંઈ પણ આપણે ગેરંટી આપી શકતા નથી, કારણ કે આપણા શરીર પર લખેલું છે, આપણે વાંચી શકતા નથી, પણ જ્ઞાની પુરુષોએ કીધું છે આપણને આ પણ કાયમ ટકવાનું નથી. આ સુધીમાં આપણે કેટલા વડીલોને જોયા? ઘણા વડીલોને જોયા. એ વડીલ પેઢીઓની પેઢીઓ ચાલી ગઈ. આ રીતે કેટલી પેઢીઓ ચાલી ગઈ હશે કોને ખબર? કઈ ચાલ્યા ગયા નજર પણ પડતી નથી, કઈ ચાલ્યા ગયા નજર પણ પડતી નથી, કઈ ચાલ્યા જશે નજર પણ રડતી નથી. અહીં સમ્રાટ સિકંદરની કબર પણ જડતી નથી. કઈ ગયા? આપણે પણ બિસ્તરા પોટલા બાંધીને જ બેઠા છીએ. ગમે ત્યારે તેડું આવે અને ગમે ત્યારે આપણે જઈએ, ગમે ત્યારે ઉપડી જઈએ, ખબર ન પડે. હા, કોઈ જાય 20એ, કોઈ 20 કે 32એ, 40ને ચુકાવી આખીર જવું નક્કી છે. કોઈ 20એ જાય, કોઈ 25એ જાય, કોઈ 50એ જાય, કોઈ 60એ જાય, કોઈ 70એ જાય, કોઈ 100એ જાય, કોઈ 110 વર્ષે જાય, પણ આખર જવું નક્કી છે. આખર તો આપણે આવ્યા છીએ, જવા માટે જ આવ્યા છીએ. કારણ કે જ્યારે જન્મ્યા છીએ ને ત્યારે આપણને રિટર્ન ટિકિટ મળી છે. ખબર નથી આપણે, પણ રિટર્ન ટિકિટ છે આપણી સાથે. ક્યાંની છે રિટર્ન ટિકિટ? મુંબઈની નહીં, આપણા બધાની પાસે રિટર્ન ટિકિટ છે ઉપરની. ક્યારે મળી છે આપણને બધાને રિટર્ન ટિકિટ? જ્યારે આપણે જન્મ્યા ત્યારે રિટર્ન ટિકિટ મળી છે. અને માણસ જન્મે છે એ જવા માટે જન્મે છે. અને તમે વિચારો, જેટલા જન્મ્યા છે બધા કાયમ રહી જાય તો? કલ્પના કરીએ આપણે કે બધા કાયમ રહી જાય તો આ જગત ઉભરાય, માણસોથી ઉભરાય, ઉભરાતો રહે. પછી માણસને જીવવામાં કંટાળો આવે, આવે કે ના આવે કંટાળો? હા, બહુ કંટાળો આવી જાય. એટલે પ્રકૃતિએ બહુ સિસ્ટમ સારી કરી છે. કર્મ રાજાની પણ સિસ્ટમ બહુ સારી છે. અમુક ટાઈમ સુધી રહો, ટાઈમ પૂરો થાય એટલે સમયસર તમે બિસ્તરા પોટલા વીંટી કરી રવાના થવાની તૈયારીમાં રહો. પ્રવાસ કરવું હોય તો બિસ્તરા પોટલા તો તૈયાર રાખવા પડે ને. અને આપણે પ્રવાસી છીએ, બિસ્તરા પોટલા આપણે તૈયાર રાખીશું તો આપણા માટે સારું છે. તૈયાર નહીં રાખીએ તો આ અફસોસ સાથે આપણને મરવું પડશે. એટલે મહાપુરુષો કહે છે, જન્મ્યા ત્યારે કદાચ આપણે સમજણમાં ન હોઈએ, પણ વર્ષો વીત્યા પછી જ્યારે આપણે સમજણના ઘરમાં આવીએ ત્યારે માણસે નક્કી જ કરવાનું છે કે આ મારો ક્યારે માંચડો ઉપડશે એની કાંઈ જ પણ આપણને ખબર નથી. મેં પહેલાંય કીધું હતું, બધી વસ્તુની ગેરંટી અપાય, કોની ગેરંટી ના અપાય? આપણે જે શરીરને ચલાવી રહ્યા છીએ અને આપણું શરીર જે ચાલી રહ્યું છે એની કોઈ જ ગેરંટી નથી. આપણે અત્યારે છાતી ઠોકીને કહી શકીશું કે મને કંઈ વાંધો આવે તેમ નથી. બધી ચીજોમાં આપણે નિયમિત હોઈએ, ખાવા પીવામાં નિયમિત હોઈએ અને આચળ કુચળ આપણે ખાતા ન હોઈએ, તળેલા તોડેલા ખાતા ન હોઈએ, એકદમ આપણે પંક્ચ્યુઅલ હોઈએ, બધી વાતોમાં સમયસર બધું આપણે કરતા હોઈએ. તે છતાં પણ આ શરીર ક્યારે ફટકો મારે એની કાંઈ પણ આપણને ખબર પડતી નથી. આપણે માણસ છીએ એટલે શરીરને સાચવવું જોઈએ. આપણે માણસ છીએ એટલે એટલી તકેદારી રાખવી જોઈએ કે આ શરીરમાં જે તે ઓરવા જેવું નથી. કારણ કે ગાડીમાં પણ જે ગાડીમાં જે વસ્તુ પડતી હોય ને, ડીઝલ પડે તો ડીઝલ ન ખાય, પેટ્રોલ પડે તો પેટ્રોલ ન ખાય.
પ્લેનમાં જે ખપે બળતણ એ પ્લેનમાં નખાય. એ પ્લેનનું બળતણ તમે ટ્રેક્ટરનું બળતણ તમે પ્લેનમાં નાખી દો, મનુભાઈ શું થાય? હા, ટ્રેક્ટરનું બળતણ તમે પ્લેનમાં નાખો એ પ્લેન ઠક્કા મારી દે. હા, એ રીતે આપણું આ શરીર છે, સંભાળ રાખવા જેવી છે, એક વાત ધ્યાનમાં રાખવા જેવી છે. શરીર સારું મળ્યું છે, ઊંચું મળ્યું છે, આપણને સંભાળવા જેવું છે, પણ સાથે એટલી તૈયારીમાં પણ રહેવાનું છે. કઈ તૈયારીમાં? આ તો આપણે સમજણના ઘરમાં નથી એટલે આપણને રડવું આવી જાય, સમજણના ઘરમાં નથી આપણે એટલે આપણને દુઃખ લાગે, અરેરાટી થાય, આઘાત લાગે. પણ જે આવ્યા છે તે બધા જનારા જ છે. કોઈ ક્યારે જાય છે, કોઈ ક્યારે જાય છે, કઈ ચાલ્યા ગયા નજર પણ પડતી નથી. કેટલા ચાલ્યા ગયા છે?